જિલ્લા કલેક્ટર કચેરી ખાતે સ્વચ્છતા હી સેવા કાર્યક્રમ અંતર્ગત બેઠક યોજાઈ. સ્વચ્છ ભારત મિશન હેઠળ ખેડા જિલ્લામાં આગામી ચૌદ સપ્ટેમ્બરથી બે ઓક્ટોબર બે હજાર ચોવીસ સુધી સ્વચ્છતા હી સેવા બે હજાર ચોવીસ કાર્યક્રમ અંતર્ગત સ્વચ્છતાને લગતી વિવિધ પ્રવૃત્તિઓ કરવામાં આવશે. જેના આયોજન બાબતે જિલ્લા કલેક્ટર અમિત પ્રકાશ યાદવની અધ્યક્ષતામાં કલેક્ટર કચેરી, નડિયાદ ખાતે બેઠક યોજાઈ. જેમાં કલેક્ટરે સ્વચ્છતા અને સફાઈ બાબતે કરવામાં આવનાર કામગીરી અંગે માર્ગદર્શન સૂચનો આપ્યા હતા. કલેક્ટર અમિત પ્રકાશ યાદવે ભારે વરસાદ અને કુદરતી આપદા દરમિયાન જિલ્લા વહીવટી તંત્ર દ્વારા કરવામાં આવેલ બચાવ કામગીરીને બિરદાવી. તેમણે જણાવ્યું હતું કે ભારે વરસાદ બાદની પરિસ્થિતિમાં સફાઈ કામગીરી ખૂબ જ મહત્વની છે. તેમણે સરકારી મિલકત અને મકાનોની આસપાસના કચરા અને પાણી ભરાવાના તાકીદે નિકાલ કરવા સૂચન કર્યું. અમિત પ્રકાશ યાદવે ગણપતિ વિસર્જન માટે એન્વાયરમેન્ટ ફ્રેન્ડલી વ્યવસ્થા ઊભી કરવા અને કોઈપણ પ્રકારની જાનહાનિ ન થાય તે સુનિશ્ચિત કરવા જણાવ્યું. તો સાથે જ માઇક્રો પ્લાનિંગ અને જનભાગીદારી દ્વારા સ્વચ્છતા હી સેવા કાર્યક્રમને સફળ બનાવવા જણાવ્યું. જિલ્લા ગ્રામ વિકાસ એજન્સીના નિયામક લલિત પટેલે સમગ્ર કાર્યક્રમની રૂપરેખા આપી હતી. તેમણે જણાવ્યું હતું કે સ્વચ્છતા હી સેવા બે હજાર ચોવીસ અંતર્ગત ખેડા જિલ્લામાં સ્વચ્છતા કી ભાગીદારી, સંપૂર્ણ સ્વચ્છતા અને સફાઈ મિત્ર સુરક્ષા શિબિર હેઠળ વિવિધ કાર્યક્રમો યોજાશે. જેમાં સ્વચ્છતા સંકલ્પ મેરેથોન, સાયક્લોથોન્સ, માનવ સાંકળો, ગ્રામસભા, Youth Connect, Waste to Art કાર્યક્રમનું આયોજન કરવામાં આવશે અને જાહેર જગ્યાઓ, કચેરીઓ, શૈક્ષણિક સંસ્થાઓ, જાહેર પરિવહન, સંગ્રહાલય, જળાશયો, પ્રવાસન સ્થળો, ધાર્મિક અને આધ્યાત્મિક સ્થળો પર સફાઈ કરવામાં આવશે તથા નલ સે જલ, સ્વચ્છ ભારત મિશન, પીએમ સૌભાગ્ય, પીએમ જનધન, ઉજ્જવલા, મિશન ઇન્દ્રધનુષ, પીએમ સુરક્ષા વીમા યોજના, પીએમ જીવન જ્યોત વીમા યોજના અને આયુષ્માન ભારત સહિતની વિવિધ યોજનાઓમાં નિવારક આરોગ્ય તપાસ અને સામાજિક સુરક્ષા કવરેજ અંગે જાગૃતિ કાર્યક્રમ યોજાશે. આ બેઠકમાં જિલ્લા વિકાસ અધિકારી એસડી વસાવા, જિલ્લા ગ્રામ વિકાસ એજન્સી નિયામક લલિત પટેલ, પ્રાંત અધિકારીઓ અને વહીવટીતંત્રના ઉચ્ચ અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા. રિપોર્ટર નરેશ ગનવાણી, નડિયાદ.